નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number 1 news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. ડોલવણ તાલુકાના કુંભિયા ગામની સીમમાં બે બાઇક વચ્ચે અકસ્માતમાં એકનું મોત. તાપી જિલ્લાના ડોલવણ પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ 1 કલાકની આસપાસ મળતી વિગત મુજબ કુંભિયા ગામની સીમા વાકલા અંતાપુર માર્ગ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રાકેશ ચૌધરી નામના આધેડનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકને ઈજા પહોંચી હતી. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વાલોડ ગામના બજાર વિસ્તારમાં થઈ ઓમકારેશ્વર મંદિર ખાતે કાવડ યાત્રા પહોંચી. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવને રીઝવવા ભક્તો દ્વારા કાવડ યાત્રા કાઢવામાં આવે છે, જે અંતર્ગત રવિવારના રોજ 12 કલાકની આસપાસ વાલોડના ઓમકારેશ્વર મંદિર ખાતે કાવડ યાત્રા પહોંચી હતી, જેમાં કાવડીઓ દ્વારા કડોદથી વાલોડ સુધી યાત્રા કાઢવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં કાવડ યાત્રીઓ જોડાયા હતા. વ્યારા શહેરના સરિતાનગર સોસાયટી નજીકથી કોંગ્રેસ પક્ષના નેતા દ્વારા પાર તાપી નર્મદા લિંક અંગે નિવેદન આપ્યું. વ્યારા શહેરના સરિતાનગર સોસાયટી નજીકથી રવિવારના રોજ 11 કલાકની આસપાસ વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા નિવેદન અપાયું હતું, જ્યાં પાર તાપી નર્મદા લિંક મુદ્દે કેન્દ્રીય જળ મંત્રી દ્વારા અપાયેલ નિવેદન અંગે ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા નિવેદન અપાયું હતું.
પાર તાપી નર્મદા લિંક મુદ્દે છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયા પર સંસદમાં રજૂ થયેલ ડીપીઆરની કોપી એ રીતનું એક વોટ્સએપ ફરી રહ્યું છે. એ વોટ્સએપનો મેં પણ અભ્યાસ કર્યો. તેમાં સંપૂર્ણ પાર તાપી લિંક પ્રોજેક્ટની ડિટેલ એમાં આપવામાં આવી છે કે આ પ્રોજેક્ટમાં કેટલા જિલ્લાને અસર થવાની છે, આ પ્રોજેક્ટમાં કેટલી જગ્યાએ ડેમો બનવાના છે, આ પ્રોજેક્ટમાં કેટલી જગ્યાએ લિંક કેનાલથી નદીઓને જોડવાની છે. આ સંપૂર્ણ વિગત એ પ્રોજેક્ટમાં આપવામાં આવી છે અને કેટલી જમીન સંપાદન કરવામાં આવશે એનું પણ વિગતવાર વર્ણન પણ કરવામાં આવ્યું છે, ગામ વાઇઝ અને તાલુકા વાઇઝ. એના કારણે આદિવાસીઓ આજે ચિંતિત છે, કારણ કે 2022માં જ્યારે વિધાનસભાની ચૂંટણી પહેલાં સરકારને આદિવાસીના મતો જોઈતા હતા, સરકારને આદિવાસી ધારાસભ્યો જીતાડવા હતા, એટલે એમણે પ્રોજેક્ટ સ્થગિત કરવાની જાહેરાત કરી હતી. અને ફરી પાછો જો આ ડીપીઆર રજૂ થયો હોય તો જળ સંસાધન મંત્રી શ્રી પોતે ગુજરાતના છે, તો એમણે ખુલાસો કરવો જોઈએ કે ભાઈ, અમારી મંત્રાલય આવું કોઈ પ્રોજેક્ટમાં આગળ વધવા માગતું નથી. અને 29 તારીખે મેં જ્યારે કોંગ્રેસ પક્ષના નેતા તરીકે કાર્યભાર સંભાળ્યો ત્યારે મેં પણ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે કે ભાઈ, 2022માં સરકારનું જાહેરાત કરી હતી કે આ પ્રોજેક્ટ અમે સ્થગિત કરીએ છીએ, તો અત્યારે આ નવો ડીપીઆર જે સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, તો હવે સરકારનું સ્ટેન્ડ શું છે? સરકાર ખરેખર આમાં સંમતિ આપી છે કે સરકાર હજી પણ જે એમની 2022ની વાતને વળગી રહેવા માગે છે અને આ પ્રોજેક્ટ કરવા સાથે સહમત નથી, એ સરકારે ખુલાસો કરવો જોઈએ. જો આ બે જગ્યાએથી ખુલાસો થાય તો જ આ વિસ્તારના જે લોકોને અસર થવાની છે એ લોકોને સંતોષ થશે, નહીં તો ફરી પાછા આંદોલનના ભણકારા અમને દેખાઈ રહ્યા છે.
વ્યારા પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડાની હાજરીમાં સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતે રવિવારના રોજ 11:30 કલાકની આસપાસ જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ અને ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓની હાજરીમાં સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ મુદ્દાને લઈ ચર્ચા કરી એસપી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સરપંચો દ્વારા તેમના સંબંધિત પ્રશ્નો રજૂ કર્યા હતા. સોનગઢ તાલુકાના ભરડદા ગામે ખેતરમાં મહિલાને સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે 2 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, સોનગઢ તાલુકાના ભરડદા ગામના નિશાળ ફળિયામાં રહેતા મહિલા રિંકુબેન ગામિત ખેતરમાં કંઈક કામ કરી રહ્યા હતા ત્યારે સાપે ડંખ માર્યો હતો. બનાવને લઈ તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ડોલવણ ગામની બેંક નજીક કરિયાણાની દુકાન ચલાવતા વેપારી એક્સપાયરી તારીખવાળો સામાન આપતા હોબાળો. તાપી જિલ્લાના ડોલવણ ગામના બેંક ઓફ બરોડા નજીક આવેલ શ્રીજી કરિયાણા નામની દુકાન ચલાવતા વેપારીએ ગ્રાહકને એક્સપાયરી તારીખવાળો તૈયાર લોટ વાળા ગુલાબ જાંબુનું પેકેટ આપ્યું હતું, જેને લઈ ગામના જાગૃત નાગરિકો દ્વારા ત્યાં જઈ હોબાળો કરવામાં આવતા વેપારી દ્વારા માફી માંગવામાં આવી હતી અને અન્ય એક્સપાયરી તારીખવાળો સામાન કાઢી નાખવા માટે જણાવ્યું હતું. જે ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં રવિવારના રોજ 3 કલાકની આસપાસ વાયરલ થયો હતો, જેને લઈ ફૂડ વિભાગ આવા વેપારીઓ સામે લાલ આંખ કરે એ જરૂરી બન્યું છે. સોનગઢ તાલુકાના ખરસી ગામે 38 વર્ષીય ઈસમે દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ખરસી ગામના આંબા ફળિયામાં રહેતા દાઉદ ગામિતે અગમ્ય કારણસર દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ પરિવારના સભ્યોને થતા તાત્કાલિક સોનગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વ્યારા સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. તાપી જિલ્લાના 28 વિદ્યાર્થીઓ ઇસરોની મુલાકાતે સેવા સદન ખાતેથી ચેન્નઈ જવા નીકળ્યા. તાપી જિલ્લાની શાળામાં અભ્યાસ કરતા ગરીબ વિદ્યાર્થીઓ પ્રથમવાર વિમાનમાં બેસી ચેન્નઈ જવા નીકળ્યા હતા, જેમાં જિલ્લાના સેવા સદન ખાતે ભેગા થઈ રવિવારના રોજ 9 કલાકની આસપાસ સુરત એરપોર્ટ નીકળ્યા હતા. ત્યાંથી 28 વિદ્યાર્થીઓ ચેન્નઈ ખાતે જઈ ઇસરોની મુલાકાત લેશે, જેને લઈ જિલ્લાનું ગૌરવ વધશે. વ્યારા તાલુકાના બોરખડી ગામની સીમમાં અકસ્માત થતા એકને ઈજા પહોંચી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બોરખડી ગામની સીમમાં અકસ્માત થયો હતો, જે અંગે રવિવારના રોજ 11 કલાકે મળતી વિગત મુજબ, બોરખડી ગામના જવાહર ફળિયામાં રહેતા અતુલ ચૌધરીને ઈજા પહોંચતા સારવાર અર્થે વ્યારા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર અપાઈ રહી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.